આજે સાથે આવ્યા છે lathi થી તમામ મહેમાનો મારી સાથે સુરતથી પધાર્યા છે. મિત્રો, એમને સૌને આવકારું છું. આજે આપણે આપણા ગામમાં એ કઈ રીતની વ્યવસ્થા કરવાની રહેશે તો છે. બીજી વાત કરું તો એ તમામને વ્યસન મુક્ત કર્યા છે અને ખર્ચ આ સંસ્થાને 3થી 4 હજાર રૂપિયા લાગે. એક નિદાન સ્કૂલ હોય, પંચાયત ઓફિસ હોય, એ ગામે નક્કી કરવાનું છે સરપંચશ્રી અને એમની ટીમે. તો આ વ્યવસ્થા
છે. આપણે બધા જ વ્યક્તિઓ સમજીએ આખી વાતને કે ગામ વાઇઝ આપણે અલગ અલગ સુરતથી આવેલા એવા વ્યક્તિઓ કે જે શેઢાવદર ગામના વતની છે એ બધા સાથે ત્યાં ઊભા રહેશે. એક બાજુ સાથે ફોટો સેશન કરશે, બધાની ફોટોગ્રાફીમાં સુંદર મજાની યાદગીરી થશે અને કાર્યક્રમમાં તાલુકાની આ બંને સંસ્થાઓ હરિપરથી સરપંચ શ્રી બાબુભાઈ ઉપસ્થિત છે, એમનું પણ સ્વાગત કરીએ છીએ. નાના રાજકોટ ગામથી વેલજીભાઈ ભરવાડ અને એમની ટીમ ઉપસ્થિત છે, એમનું સ્વાગત છે. ગ્રીન સિગ્નલ
આ SRK Kalam health project છે, જે અમારા srk નોલેજ ફાઉન્ડેશનના નીચે નેજા નિસલ ચાલી રહ્યો છે. આ srk હેલ્થ પ્રોજેક્ટમાં બધાની હેલ્થ સારી રહે અને લોકો બીમાર પડે પછી બ્લડ ચેક કરાવે છે, એના કરતાં પહેલાં બ્લડ ચેક થઈ જાય તો લોકો બીમાર જ ન પડે, એ ભાવનાથી આખો આ પ્રોજેક્ટ આપણે કલામ સાહેબ જ્યારે હયાત હતા અને આપણી ફેક્ટરીની મુલાકાતે આવ્યા ત્યારે એમની ઈચ્છા હતી કે બહુ અંતરિયાળ ગામડામાં જે સગવડતા, જે મેડિકલની જરૂર છે એ મળતી નથી, ત્યાં આપણે કંઈક કામ કરવું જોઈએ. એટલે એની ભાવનાને માન આપી અને અહીંયા ગામડામાં પણ શહેરની જેમ બધાની જ હેલ્થ બહુ સારી રહે અને એને બીમારી જ ન આવે ને જો કદાચ બ્લડમાં કોઈ જાતની બીમારી દેખાય તો એની બીમાર પડ્યા પહેલાં જ એનો ઈલાજ થઈ જાય, એ ભાવનાથી આપણે આ પ્રોજેક્ટ શરૂ કર્યો છે.